મહીસાગર જિલ્લામાં પત્રકારત્વના ઓઠા હેઠળ તોડપાણી કરતા ઇસમ વિરુદ્ધ લુણાવાડા ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. પીળું પત્રકારત્વ આચરતા બની બેઠેલા પત્રકારો લેભાગુ તત્વોમાં ફફડાટ. મહીસાગર જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી પત્રકારત્વના ઓઠા હેઠળ પીળું પત્રકારત્વ આચરતા કેટલાક અસામાજિક તત્વોની ગેરકાયદેસર નાણાંની માંગણીની બૂમો ઉઠી રહી છે, ત્યારે મલેકપુર વિસ્તારમાં આવા ઇસમ વિરુદ્ધ લુણાવાડા ગ્રામ્ય પોલીસ મથકે પોલીસ ફરિયાદ નોંધાતા બની બેઠેલા પત્રકારો લેભાગુ તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ લુણાવાડા તાલુકાના મલેકપુર ખાતે રહેતા જેસીબીથી ધંધો કરતા ફરિયાદી મુકેશભાઈ ચૌધરી, રહે લેબાની વાવો, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગર, હાલ રહે મલેકપુર બ્રાહ્મણવાસ, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર અને સાહેદ મનીષભાઈ ચૌધરી પાસે આરોપી રાજેશ ભીમજીભાઈ પટેલિયા, રહે જીવણ જીના છાપોરા, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગરે રૂપિયા પંદર હજારની માંગણી કરી રૂપિયા પાંચ હજાર કઢાવી તેમજ સાહેબ બે ચિરાગભાઈ ડબગર, રહે લુણાવાડા શહેરા દરવાજા, તેઓની મોબાઈલની દુકાન મલેકપુર ચોકડી પાસે આવેલ, તેઓ પાસે પણ દશામાની મૂર્તિ ખંડિત થઈ ગયેલ છે અને હિન્દુઓનું અપમાન કરેલ છે તેના બહાના હેઠળ બળજબરીપૂર્વક રૂપિયા પાંચ હજાર કઢાવી લઈ તેમજ સાહેબ ત્રણ જયદીપસિંહ મનસુખભાઈ પટેલિયા, રહે મોટા ધરોડા, તાલુકો કડાણા પાસે પણ પૈસાની અવારનવાર માંગણી કરી. આરોપી પોતે ફરિયાદી તેમજ સાહેદોને હું પ્રેસ રિપોર્ટર છું તેમ કંઈ ફરિયાદોને જણાવેલ કે તું કેવો ધંધો કરે છે અને પૈસા નહીં આપીશ અને કોઈક જગ્યાએ મળીશ તો તારા હાથ પગ તોડી નાખીશ તેવી મહાવ્યથાના ભયમાં મૂકી ફરિયાદી સાહેદો પાસેથી બળજબરીપૂર્વક પૈસા કઢાવી તેમજ પૈસા કઢાવવાની કોશિશ કરી ફરિયાદીને મા બહેન સમાણી ગાળો પોલીસ ઝપાઝપી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કર્યા બાબતે આરોપી રાજેશ પટેલિયા વિરુદ્ધ લુણાવાડા ગ્રામ્ય પોલીસ મથકે બીએનએસ કલમ ત્રણસો આઠ પાંચ, એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે મુજબ પોલીસ ફરિયાદ નોંધાતા પીઆઈ ડીકે ઠાકોરે ગુનો નોંધી તપાસ કાર્યવાહી હાથ ધરી છે. Reporter Bhavan Bariya, T V eighteen news, Mahisagar.